મમ્મી.
બોલો બેટા.
શું બનાવાય?
જો, ગુંદર પાકનું તૈયાર કર્યું બધું.
હા, ફૂલ તૈયારી.
હા, આ ઘી મૂકી દઉં 2 ચમચી, એમાં ગુંદર તળી દેવાનો.
એવું. હા, ગુંદરને તળવાનો એમ?
તળવા માટે જ ખાલી લીધું, બીજું પછી લીધે જવાનું.
બરાબર.
ટોપરું, કાજુ, બદામ, મખાના, ખસખસ, સિંગદાણા, અખરોટ, પિસ્તા, ગંઠોડા પાવડર અને આ ઘરે બનાવેલો સૂંઠ પાવડર.
હમ. સૂંઠ પાવડર.
આપણે ઘેર બનાવીએ ને.
હમ.
એટલે આ બધું તળવાનું જ છે.
હમ.
આ તો દળી દેવાનું હો પહેલાં ઝીણું એકદમ, ખસખસ તો ઝીણી દળ દેવાની.
હમ.
ચાઈએ છવાતી નહીં અમુક વાર, એટલે એકદમ ઝીણી દળેલી હોય ને તો સારું, કમર માટે બહુ સારી ખસખસ, એટલા માટે.
હમ. બરાબર.
હવે ઘી થવાની તૈયારી હોય. ઘી થાય એટલે ગુંદર મસ્ત ફૂલી જાય.
હમ.
ઘીમાં એકદમ ઝીણો દળી દીધો હોય ને મિક્સરમાં, તો સીધો ઘીમાં પલાળીને 2-3 દિવસ રાખવાનો.
હા, એવું.
હા, તો એ ચાલે.
આ ફૂલી ગયું હે.
હા, આ ફૂલી જાય. એમ કરીને બધું હજી થયું નહીં. આપણે મોરે બનાવ્યું હતું એટલે ખબર હે, ગુંદ 2-3 દિવસ ઘીમાં પલાળી રાખ્યો હતો.
હમ. અને પછી દળ્યું.
આ પછી દળી ન પલાળવો પડે બેટા.
હમ.
અને આ દળ્યા વગર જ સીધો ડાયરેક્ટ આપણે બનાવવાનું નક્કી ના હોય ને બનાવવું હોય ને તો પછી આવી રીતે બનાવવું પડે.
હમ. બરાબર. ચમ આટલું જ નાખ્યું, બધું ના નાખ્યું?
જો ફૂલી ગયો ને, બધું નખો ને, થોડું થોડું નખો ને. આ વહેલા નાખી દીધું તો બધું હંગાત પછી એક બ્રાઉન ને એવું થઈ જાય અને ગુંદર વ્હાઈટ જ રાખવો પડે.
હા હા, બરાબર. હવે નાખી દેવાનું.
થોડું થોડું નાખવાનું, બે વાર નાખો ને મલાઈ ફાવે.
ફટાફટ થઈ ગયું હતું.
હા, વધારે ને
હમ. એવી રીતે બધું દળી દેવાનું.
એવું બધું પછી ફરી બીજું ઘી મેલી અને આ બધું દળવાનું.
હા, તળવાનું.
હમ.
હાલ તો ગુંદર તો તળ દે.
હા.
ગુંદર તળી દીધો.
હા, જો હવે બદામ.
હવે બદામને તળવાનું.
હા, કલર ચેન્જ થઈ જાય ને.
હા,
ઘી હતું એટલે લીધું ના, ઘી પતી જાય ને તો બીજું લેવું પડે, તો વાંધો ના આવે.
બરાબર.
બધું અમુક તળી તળી ભેગું કરી દેવાનું.
બધું ભેગું જ કરી દેવાનું એમ?
હા, પછી ઠંડુ થવા દેવાનું એટલે મિક્સરમાં નાખી દેવાનું.
બરાબર. તળાઈ જઈએ.
ના, થોડીક વાર લાગશે.
થોડી વાર લાગશે.
હા.
થવા દે. થઈ જાય.
કલર બદલાઈ ગયો, થઈ જાય.
આ તો 2-3 સેકન્ડમાં થઈ જાય.
ગરમ હોય ઘી એટલે વાર ના લાગે.
હા, હજી એ ઘી હ.
ઘી હે ને બધું વારા ફરતી તળાઈ જશે.
બદામ કાઢી, હવે કાજુ.
હવે શું નાખે?
જે નખવું એ નખાય, મખાના નખો.
મખાના નાખવાના આમાં?
હા, અમને ખાતા જોર આવે એટલે
આમ તો શું મખાના નહીં નાખતા. આમ તો શું મખાના નાખીએ આપણે?
નખીએ.
નાખીએ.
પેલી વાર એ નખ્યા તો હતા, દળી કાઢી એટલે તમને ખબર ના પડે.
હમ. બરાબર. મખાનાને કલર બદલાય ત્યાર સુધી તળવાના.
હોય નખવા હોય ને નખાય, ના નખવા હોય તો એ ચાલે, ઓપ્શનલ.
ઓપ્શનલ આ તો.
જો ઘી પી ગયા ને.
હા, ઘી પી ગયા, બધું ઘી પી ગયા અરે.
હા,
આ શેકી દેતા.
બધું આવી રીતે વારા ફરતી શેકી જ દેવાનું. આ હા,
આ બધું શેકી દેવાનું. બધું આમ શેકીને બધું આમાં ભરી દેજે.
ભર દેવાનું એટલે દળી દેવાનું, પછી દળીને ઠંડુ થાય એટલે દળી દેવું મિક્સરમાં.
ઓકે, બધું શેકી. બરાબર, શેકી દે, શેકી દે તાર બધું.
હા.
બધું ઘીમાં શેકી દીધું મમ્મી તું એ.
હા, જો કલર ખાલી થોડો થોડો ચેન્જ કરવાનો હોય, વધારે ના શેકવાનું હોય.
હા, ચેન્જ થઈ ગયું. બધું તળાઈ ગયું, શેકાઈ ગયું. હવે બધાને ગ્રાઇન્ડ કરી દેવાનું મિક્સરમાં.
હા, ઠંડુ થવા દેવાનું. તમે મોટા વાસણમાં કાઢી એટલે ઠંડુ થઈ જાય પછી મિક્સરમાં દળી દેવાનું.
હા. હા, બરાબર.
મસ્ત એકદમ ઝીણું દળવું હોય તો એમ, મોટું દળવું હોય હવ ઈચ્છા.
હા, હોય તો હોની ઈચ્છા.
હવે પહેલી ખસખસ દળ દેવાની.
ખસખસ દળ દેવાની પહેલાં.
ખસખસ ઘીમાં શેકી નહીં એટલે.
બરાબર, દળી દો તાર.
હવે પહેલાં અલગથી એને દળીને પછી આ બધું ઠંડુ થાય એટલે દળવાનું.
બરાબર.
આ બધું આશરે લગભગ ને 100-150 ગ્રામ જેવું હશે.
હા, એ તો વાટકા વાટકા ભરે ને આપણે આટલા વાટકામાં માપે.
હા, વાટકામાં હ એટલે માપ હતું એટલે આશરે જે ના જેટલું લેવું એટલું લેવાય.
હમ.
અમુક હોય માપ ના હોય, આપણા ઘરમાં જે હોય એ લઈ લેવાય.
બરાબર. બરાબર. બધું પીસી દીધું મમ્મી?
હવે બેટા દળાઈ ગયું બધું.
હવ, હવે
હવે જો આ કિલો ગોળ.
કિલો હ.
હમ.
કિલો ગોળનો આપણો પાયો કરવાનો.
સારું,
ઘી નાખવાનું અંદર બહુ બધું. બધું આટલું? હા.
ઘી તો જોવો જ તો.
ઓહો, ઇતના સારા ઘી.
આ બધું આપણું નહીં, અડધું આપણું અને અડધું મારી એક ફ્રેન્ડ હે ને ત્યાં મોકલાવાનું.
એવું એમ?
હા,
ऐसा है क्या?
એટલે કે તારું બનાવું ને તો ભેગું મારું બનાવી દેજે એમ. હું હારે હેડ બનાવી દઉં.
ચાલો.
હા, ઘી ગરમ થાય ને.
ઘી ગરમ થાય એટલે પેલું ઓગળશે ગોળને.
હમ.
બરાબર, થા દો, થા દો.
હાલત થઈ જાય તો થવા દેવા ના હોય તારે.
એવું. હવે ઓગળવા માંડ્યું હવે ધીમે ધીમે.
હમ. નીચે ઠંડુ હોય ને એ ગરમ થતા વાર લાગે ને.
હમ.
આમ તો પહેલા ગરમ કરી અને ઘી રેડ દેવાય, પછી ગોળ નખાય.
અને હા, અને પછી ગોળ નખાય.
પણ મેં ગોળ સમારતા ને એના વાસણમાં ફાવાના એટલે અમુક ગોળ સમાર દીધો.
હા, એટલે ડાયરેક્ટ. બરાબર.
એટલે ઘી તો અમે ગરમ થવાનું જ છે.
હમ.
અને જાડા તળિયા વાળું વાસણ લીધું હોય ને એટલે થોડું ગરમ થતા વાર લાગે.
આ પર જાડું તળ્યું હોય ને એટલે વાર લાગે.
હમ.
જો થઈ ને, હવે ઓગળવા માંડ્યો, હાલ ઓગળી જશે.
હા. બરાબર.
અને આ બધું પાછું ઘીમો શેકેલું હોય એટલે.
હમ. એટલે વાંધો આવે એમ નહીં.
હમ.
થવા દો, થવા દો. ઓહો, ઘી તો ઓગળી ગયું અને શું થયું, આમ દરિયો આવ્યો જાણે.
ઘી તો જુઓ જ બેટા.
હમ.
ઘી વગર બનાના બધો માવો ગરમ કરીને માવો નખું.
ધીમે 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 ધીમે.
માવો નખાય એમ આ બધામાં, પણ આપણે નહીં નખતા.
હા, બરાબર. ના ના, આપડે માવો પાછો તૈયાર લાવવો પડે ને એવું બધું કરવું પડે.
હા, આપણે પહેલાંથી જ. હા, માવો પહેલાં શેકી દેવાનો અને એમાંથી ઘી નીકળે કાઢી દેવાનું, ત્યાં લગી શેકવાનું.
હમ. બરાબર.
હા, પછી માવો નખવાનો.
ના, આપણા બરાબર.
અડદિયા પાક બનાવો, અરે ગુંદર પાક બનાવો, મેથી પાક.
હજી તો એક રસ થશે પછી એ બધું નાખવાનું ચાલુ કરવાનું.
હા, હજી ફૂલશે, હજી ગોળ ઓગળ્યો નહીં બરાબર.
હમ.
આ તો ઘી બની ગયું.
હા, ઘી ઓગળી ગયું બધું.
હા.
ગોળે ઓગળવા દો.
હા.
મસ્ત ગોળ ઓગળી ગયો મમ્મી.
આવું ફૂલવા જ માંડ્યો જો, બોર્ડર એ દેખાય ને ફૂલતો.
હા હા, ફૂલો.
હા, હવે ગેસ ધીમે જ રાખ્યો તો. હવે પહેલી ખસખસ.
ખસખસ જે દળી હતી આપણે,
હા.
દળેલી ખસખસ નાખી દીધી. પછી ગંઠોડા પાવડર નાખી દીધો.
ગંઠોડા પાવડર. અને સૂંઠ.
સૂંઠ નાખી બધાને મિક્સ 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 કરવાનું.
ઘડીક વાર ગેસ ફૂલ કરી. આ બધું હવની રીતે, હવની પ્રમાણે, જેવું જેને જે નખવું હોય ને એ નખાય.
આવું જેને જેવું, હા.
બીજું ઓપ્શનલમાં એ કઢાય અમુ એ કેટલું એ બીજું એ નખાય, આપણે એ નહીં નખતા.
હમ.
આમાં દાદી ને મમ્મીને બનાવતા ને એ પ્રમાણે બનાવીએ આપણે.
બરાબર. આ બધું હાલ નાખવાનું આર્યું.
હા, બધું હાલ જ નાખવાનું.
નીચે ઉતાર દે. નીચે ઉતારવું તો નીચે ઉતાર દે, પણ નાખતા ફાવે.
પછી ગેસ બધું તળેલું હોય એટલે બે જણ હોય ને.
તો સારું ફાવે.
લે તું નખજે એક હાથથી.
ગેસ પર ના મૂકીએ તો ચાલે.
હા, તળ ચડી ગયું હોય ને બધું, આપણે તળી દીધું હોય એટલે ઘીમાં શેકી હતું એટલે વાંધો ના આવે.
હમ.
મૂકવું હોય તો એ મુકાય ધીમા ગેસે.
બરાબર.
ઊભી રે, મૂકી દઉં. આવું તું નખું ને.
હમ. બધો એડ કરી દેવાનો એમ.
લાવ.
માપ આવી જશે.
હા, આવી જશે.
તમને હારી માપની જાણકારી હોય.
રોજ બનાવતા હોય એટલે ખબર જ હોય આપણે.
એટલે દર શિયાળે બનાવતા હોય.
શિયાળ બનાવીએ અને અમે આપણે રોધતા હોય એટલે નહીં ખબર હતી આટલું મીઠું જોશે આટલું.
હા, માપની તો ખબર હોય ને.
હા, જો હજી ઢીલું હોય ને બધું.
હમ. હલાઈ દે, હલાઈ દે, મસ્ત.
હા.
મસ્ત મિક્સ થઈ ગયું.
હા, જો માપસર આવી જાય ને.
હો, માપસર આવી ગયું. હવે પેલા પાથરો આપા. તૈયાર કર્યું, થોડી વાર હલાઈ દે.
હા, થોડુંક વાર હલાવી દઉં ને. હમ.
પછી પેલા લાયા ખૂંચો લાઈ.
કુંચો લાવી. ઘી લગાવવો જ ચાલશે.
તને ગમે.
મમ્મી, ઘી વાળું હોય એટલે ના લગાવો ને તો એ ચાલે.
આ ઘી વાળું જ છે ને, આટલું બધું તો ઘી નાખ્યું, કેટલું બધું ઘી નાખ્યું.
હા, આપણે સુખડી બનાવીએ તો એમાં છો ઘીવાળી થાળી કરીએ.
હા હા, એ તો એમનામાં જ આપણે પાથરી દઈએ.
ઘીમાં તો બને. હા, એટલે અમુક એવું છે.
ચાલો ચાલો.
હલાવવું પડે હવે ઘી. પેલું ખસખસ ને બધું હોય ને બધું મિક્સ થવા દેવું પડે એટલે.
હા, ચોક. હા, બરાબર. હલાઈ દે, હલાઈ દે. બધું હલાઈ કાઢ્યું મમ્મી વ્યવસ્થિત.
હા બેટા, જો.
બસ, હવે પાથરવા માંડવા.
હમ.
પાથરવા તા. આખો ખૂંચો ભરાઈ રહેશે એવું લાગે.
હા, કેમ કે અડધું અડધું કરતા ફાવે કે એટલે ખૂંચામાં પાથરી.
હમ. બરાબર. હવે ડાયરેક્ટ નમાઈ દે.
ડાયરેક્ટ નહીં આમ આવે, મજા આવે. જો.
આમાં પછી બધું ફેલાઈ દેવાનું.
મસ્ત. હા,
હમ.
બહુ જાડું ના કરાય. પછી તમે એક ટુકડો ખો તો ધરાઈ ગયો, એટલે પછી થોડું પડી રાખો. એટલે જોવો એટલું કરવાનું, બીજું થાળીમાં કાઢી લેવાનું.
હમ. હવે તો એવું જ ને. સેટ કરી દે બધું. વાટકીથી સેટ કરવું, સીનાથી નહીં થાય.
પડી વાટકીઓ પડી જ છે. એટલે ભગવાનને પહેલાં મેં આવો. કોઈ મેં લીધું જગ્યા મહારાજનો અને આ મંદિરનું, આ મંદિરનું ભગવાનનું કાઢી દીધું.
હમ.
હવે વાંધો નહીં. નાખી દો હવે આટલું.
હા, નાખી દે એટલું તો આવી જશે, એડજસ્ટ થઈ જશે.
એટલે જાડું તળિયાવાળું વાસણ હોય ને એટલે ચોટે ગમે ત્યાં.
એટલે નીચે ચોટ જ ના, બધું ચોખ્ખું જ તપેલું આપણે આમ કઢાઈએ.
હા, કઢાઈ.
બસ, હવે સ્પ્રેડ કરી દે બધું.
હમ.
વાટકીથી કરવું પડશે.
એવું.
ઓહ, મસ્ત મજાની ગુંદર પાક કો, બંધન કો, બહુ બધું કહેવાય.
ગુંદર પાક, વસાણું જે કેવું એ કહેવાય, બધા વસાણું એ કહેતા હોય.
વસાણું. હા, બસ આ તૈયાર થઈ ગયું છે શિયાળા સ્પેશિયલ ગુંદર પાક.
હમ. ગુંદર પાક.
ચલો મિત્રો, તમે આવી જાઓ.
ગુંદર પાક ખાવા.
રાધે રાધે.
રાધે રાધે.